નમસ્કાર મિત્રો, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે.
આજે આપણે ખડકો અને તેના પ્રકારો વિશે માહિતી મેળવીશું. પૃથ્વીના બંધારણમાં જોવા મળતા પથ્થરોને સાદી ભાષામાં ખડક કહી શકાય. કુદરતી રીતે બનેલા એક કે વધુ ખનિજોના જથ્થાને ખડક કહે છે. ઇમારતોમાં જોવા મળતો આરસપહાણ, લાદી, ઘરમાં વપરાતા ખલદસ્તા કે ઘંટિયા પથ્થરો, લખવાની સ્લેટ, ગ્રીટ કે કપચી વગેરે જુદા જુદા પ્રકારના ખડકો જ છે, જેને વિજ્ઞાનની ભાષામાં ખડક કહેવાય છે. ખડક હંમેશા સખત જ હોય એવું નથી. ખડક નરમ કે પોચો હોઈ શકે છે, જેમ કે મહીકાંઠાના કોતરોમાં જોવા મળતા રેતી, માટી કે કાપના ટેકરા. ખડકોના મુખ્ય ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડક, જળકૃત ખડક અને રૂપાંતરિત ખડક. ખડકોના પ્રકાર વિશે માહિતી મેળવતા પહેલા આપણે મેગ્મા અને લાવા વિશે માહિતી મેળવીએ. મેગ્મા એ પૃથ્વીની સપાટીની નીચે આવેલ ઓગળેલ સળગતા ખડક છે, જ્યારે લાવા એ પૃથ્વીની બહાર નીકળી આવતા મેગ્મા છે. ટૂંકમાં મેગ્મા અને લાવા બંને એક જ છે. જો પૃથ્વીના પેટાળમાં હોય તો મેગ્મા અને બહાર આવે ત્યારે તે લાવા તરીકે ઓળખાય છે. અગ્નિકૃત ખડક. પૃથ્વીનું પેટાળ ગરમ હોવાથી તેનું લાલચોળ તત્વ મેગ્મા વિવિધ સ્વરૂપે ઠંડુ પડે છે, ત્યારે જે ખડક રચાય તેને અગ્નિકૃત ખડક કહે છે. સૌપ્રથમ આ ખડકોની ઉત્પત્તિ થઈ હોવાથી તેને પ્રાથમિક ખડકો પણ કહેવાય છે. અગ્નિકૃત ખડકોના પ્રકાર. અગ્નિકૃત ખડકોના મુખ્ય બે પ્રકાર છે. 1. આંતરિક અગ્નિકૃત ખડક. પ્રવાહી મેગ્મા ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ જ ઠરી જાય છે, જેને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. બાહ્ય અગ્નિકૃત ખડક. પ્રવાહી મેગ્મા બહાર નીકળી લાવા સ્વરૂપે જ્યારે ભૂસપાટી પર પથરાય છે, જેને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે. બેસાલ્ટ, ગ્રેનાઇટ, પ્યુમાઇસ, રાયોલાઇટ વગેરે અગ્નિકૃત ખડકોના ઉદાહરણ છે. જળકૃત ખડક. સપાટી પર વહેતી નદીઓ અથવા જોરથી ફૂંકાતો પવન પૃથ્વીના ખડકો પર ઘસારાનું કાર્ય કરે છે. પરિણામે વિશાળ પ્રમાણમાં રેતી, માટી, કાપ વગેરે ઘસડાઈને એક જગ્યાએથી બીજી જગ્યા પર જમા થાય છે. આ રીતે બનતા ખડકો પ્રસ્તર ખડકો કે જળકૃત ખડકો કહેવાય છે. રેતી, ચૂના ખડક, માટી ખડક વગેરે જલકૃત ખડકોના ઉદાહરણ છે. રૂપાંતરિત ખડકો. અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે, જેને રૂપાંતરિત ખડકો કહે છે. આ પ્રક્રિયા મૂળ ખડકને સંપૂર્ણપણે નવા સ્વરૂપમાં રૂપાંતરિત કરી શકે છે.
સ્લેટ અને માર્બલ એટલે કે આરસપહાણ રૂપાંતરિત ખડકોના ઉદાહરણ છે. ખડક ચક્ર. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. મેગ્મામાંથી અગ્નિકૃત ખડક બન્યા બાદ નાના નાના ટુકડાઓ ફેલાઈને જળકૃત ખડક બને છે. તાપમાન અને દબાણના કારણે આ બંને ખડકોમાંથી રૂપાંતરિત ખડક બને છે અને તેના પર વધુ તાપમાન અને દબાણ લાગતા તે ફરીથી મેગ્મા બની જાય છે અને તેમાંથી ફરી અગ્નિકૃત ખડક. આમ આ ચક્ર ચાલ્યા કરે છે. ખડકોનું મહત્વ. ખડકો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. નક્કર ખડકોનો ઉપયોગ સડક, મકાન અને ઇમારતો બનાવવા માટે કરવામાં આવે છે. ખનીજનું મહત્વ. ખડક વિવિધ ખનીજોમાંથી બને છે. ખનીજ માનવ જાતિ માટે ખૂબ જ મહત્વનું છે. તેનો ઉપયોગ ઈંધણ તરીકે થાય છે, જેમ કે કોલસો, કુદરતી વાયુ, ખનીજ તેલ અને પેટ્રોલિયમ. તેનો ઉપયોગ ઉદ્યોગોમાં અને ઔષધિ બનાવવામાં પણ થાય છે.